Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેલાવી ગામમાં ગંભીર ઘટના સામે આવી છે. સેલાવી રોડ પર આવેલી પેપર મિલમાં કચરો સળગવાથી આસપાસના ખેતરોમાં આગ લાગી છે. પેપર મિલના સળગતા કચરાના તણખલા નજીકના ખેતરમાં એકત્ર કરેલા મેથીના પાક પર પડ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને એક પછી એક એમ ત્રણ ખેતરમાં આગ ફેલાઈ ગઈ હતી. આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ખેડૂત ભરતભાઈ કાશીરામ પટેલના જણાવ્યા મુજબ તેમના અને તેમના પડોશી નવનીતભાઈના બે બે વીઘા તેમજ અનિલભાઈના દોઢ વીઘા ખેતરમાં મેથીનું વાવેતર કરવામાં આવ્યું હતું. આગની ઘટનામાં ત્રણેય ખેડૂતોને અંદાજે દોઢ લાખ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે. ભરતભાઈ અને અન્ય બે ખેડૂતોને પચાસ પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. તો લણણીની તૈયારીઓમાં રહેલો મેથીનો આખો પાક આગમાં બળીને ખાખ થઈ ગયો છે. આ ઘટના પેપર મિલ દ્વારા યોગ્ય સાવચેતી વગર કચરો સળગાવવાને કારણે બની હોવાનું સામે આવ્યું છે.